નમસ્તે ગુજરાતના તમામ ખેડૂત મિત્રો, તમારું સૌનું હાર્દિક સ્વાગત છે ગુજરાતની એકમાત્ર તાજા અને સચોટ ખેડૂત સમાચાર આપતી યુટ્યુબ ચેનલ Jagrut Khedut ઉપર. મિત્રો મિત્રો હોળી ગઈ છે અને હજુ ઝાઝો સમય નથી થયો ત્યારે હોળીની જ્વાળા પરથી, એટલે કે હોળીની જાળ પરથી ગુજરાતના ચાર મોટા આગાહીકારોએ કરી દીધી છે મોટી વાત. જાણો કેવું રહેશે ચોમાસું. ખેડૂતો, પ્રજા અને રાજા માટે એકંદરે આ વર્ષ સારું રહેવાનું છે. મિત્રો, મે મહિનામાં અતિશય ગરમીની સંભાવના વામજા એ વ્યક્ત કરી છે અને તાપમાન છેતાલીસથી સુડતાલીસ ડિગ્રી સુધી પહોંચવાની આશંકા વ્યક્ત કરવામાં આવી છે. એપ્રિલ અને મે મહિનામાં બે માવઠા થવાની સંભાવના છે. વામજાભાઈના મતે અગિયાર મેથી લઈને વીસ મે દરમિયાન કૃતિકા નક્ષત્રમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળી શકે છે. મિત્રો, તેના કારણે ત્રીસ મેથી લઈને બે જૂન દરમિયાન રોહિણી નક્ષત્રમાં તોફાની વરસાદની સંભાવના છે અને આ વરસાદમાં કેટલાક વિસ્તારમાં વાવણી થઈ શકે છે. જામનગરમાં વધારે વિસ્તાર થવાની સંભાવના છે. વામજાએ વધુમાં ઉમેર્યું હતું કે આ વર્ષે બે ચંદ્રગ્રહણ અને બે સૂર્યગ્રહણ હોવાથી વેપારીઓને ભયંકર મંદીનો સામનો કરવો પડી શકે છે અને આ વર્ષે સફેદ વસ્તુ મોંઘી થવાની સંભાવના છે. આ વાત થઈ પ્રથમ આગાહીકારની. દ્વિતીય આગાહીકાર એવા મોહનભાઈ દલસાણીયાએ પણ હોળીનું પવનનું પૂર્વાનુમાન જાહેર કર્યું છે. મોહન દલસાણીયાના દાવા પ્રમાણે ખરેખર હોળીના દિવસે ઝાળ જ નહીં પરંતુ પવન જોવાનો હોય છે. એ પણ હોળી પ્રગટ્યા બાદ નહીં પરંતુ સૂર્યાસ્ત બાદની છન્નું મિનિટ સુધી પવનની દિશા જોવાની હોય છે અને તેમના મતે આ વખતે સમયગાળા દરમિયાન જૂનાગઢ અને જામનગર જિલ્લામાં હોળીનો પવન પશ્ચિમથી પૂર્વ રહ્યો હતો, ભાવનગર જિલ્લામાં દક્ષિણથી ઉત્તર. આથી ચોમાસામાં વરસાદ સારો રહી શકે છે. જો કે દલસાણીયાએ કહ્યું છે કે આ વખતે કસ કાતરા નબળા રહ્યા છે, એટલું જ નહીં વનસ્પતિ પણ નકારાત્મકતા સૂચવી રહી છે. ખાખરામાં કેસોડાના ફૂલ આવ્યા છે પરંતુ જોઈએ એટલા બીજ બંધાયા નથી. સરગવામાં ફૂલ આવે છે પરંતુ સિંગ બંધાતી નથી અને દેશી બોરડીમાં આ વખતે બોર નથી આવ્યા, જે વનસ્પતિની નકારાત્મકતા દર્શાવે છે અને નબળા ચોમાસાના સંકેત આપે છે. દલસાણીયાના દાવા પ્રમાણે અત્યાર સુધીની દેશી અનુમાન પ્રમાણે જે પરિબળો જોયા છે તેમાં ખંડ વૃષ્ટિવાળો વરસાદ પણ રહી શકે છે અને હજુ ચૈત્ર મહિનાની વદી છઠથી આઠ આઠમ સુધી ચૈત્રી દનૈયા જોવાના બાકી છે. દનૈયા કેટલા તપે છે તેના આધારે ચોમાસાનું વધારે સચોટ અનુમાન થઈ શકે છે. દલસાણીયાએ વધુમાં કહ્યું કે મહ ઉપલેટાના રજનીકાંત લાલાણીએ પણ હોળીનો જાળ જોવાનું કહ્યું છે. મિત્રો, આ વખતે આ બારાની ચોમાસું રહી શકે છે. ઉપરાંત તેમણે કસકાતરાના આધારે નોંધેલા અનુમાન પ્રમાણે આખા સૌરાષ્ટ્રમાં વાવણીનો વરસાદ ભીમ અગિયારસ આસપાસ થશે. ત્યારબાદ અષાઢ મહિનામાં દસથી પંદર દિવસ સારો વરસાદ પડશે અને તેના કારણે નદી નાળામાં નવા નીર આવી જશે. શ્રાવણ મહિનો પૂરેપૂરો કોરો રહેવાની સંભાવના તેમણે દર્શાવી છે અને ત્યારબાદ ભાદરવા મહિનાની દશમથી લઈને દશેરા સુધી ખૂબ સારા વરસાદના એંધાણ છે.
વનસ્પતિની ચેષ્ટા અંગે વાત કરતા રજનીકાંત લાલાણીએ કહ્યું છે કે હંમેશા એવું થતું આવ્યું છે કે આગળનું ચોમાસું સારું હોય છે એ વર્ષે બોરડીમાં બોર આવતા નથી. આ વખતે પણ ગયું ચોમાસું સારું હતું એટલે આ વર્ષે બોરડીમાં બોર આવ્યા નથી. આ બાબત ખેડૂતો માટે ચિંતાનો વિષય નથી, પરંતુ પરિબળ જે છે તે અખાત્રીજ છે. અખાત્રીજની વહેલી સવારનો પવન જોવાનો છે, બપોરે બાર વાગ્યે સૂર્યનો પડછાયો જોવાનો છે અને અખાત્રીજની સાંજે એક જગ્યાએ બેસીને એવું પણ જોવામાં આવે છે કે સૂર્ય કઈ જગ્યાએ અસ્ત થાય છે. બાદમાં એ જ જગ્યાએથી એવું જોવાનું છે કે ચંદ્ર કઈ જગ્યાએ અસ્ત થાય છે. પરંતુ મોહનભાઈના દાવા પ્રમાણે સૂર્ય જ્યાં અસ્ત થતો હોય તેનાથી ઉત્તરમાં ચંદ્ર જેટલો દૂર અસ્ત થાય તેટલો વધુ વરસાદ ચોમાસામાં પડે છે. મોહનભાઈએ કહ્યું કે હવે લીમડામાં ફૂલ આવશે ત્યારબાદ તેમાં લીંબોળી કેટલી પાકે પાકે છે તેના આધારે પણ મિત્રો ચોમાસા અને વરસાદનું અનુમાન લગાવવાનું છે. ત્યારે જૂનાગઢના નિલેશ વાલાણીએ હોળીની જાળ જોયા બાદ અનુમાન લગાવ્યું છે કે રાજ્યમાં ચોમાસું બાર આની રહેશે, એટલે કે સારો વરસાદ થઈ શકે છે. નિલેશ વાલાણીના અનુમાન પ્રમાણે હોળી પ્રાગટ્ય થયા બાદ છન્નું મિનિટ સુધી પવન જોવાનો હોય છે અને આ વર્ષે રાજ્યના મોટાભાગના વિસ્તારમાં પવન પશ્ચિમ અને ઉત્તર પશ્ચિમનો ફૂંકાયો છે મિત્રો. ત્યારે એમાં વાત કરીએ તો હોળીની જાળ પૂર્વ અને અગ્નિ ખૂણા તરફ ગઈ છે, જે સારા સંકેત આપે છે. અને વધુમાં તેમણે ઉમેર્યું હતું કે ચોમાસા પહેલાં સમુદ્રમાં વાવાઝોડું પણ સર્જાય તેવા સંકેત મળ્યા છે અને ઉપરાંત હોળીનો ઝુકાવ થોડા સમય માટે દક્ષિણ પશ્ચિમ દિશા તરફ રહ્યો હતો, આથી દક્ષિણ પશ્ચિમ કાંઠે અતિવૃષ્ટિ થવાની સંભાવના પણ નકારી ન શકાય. ત્યારે સૌરાષ્ટ્રના યાર્ડમાં લસણની માર્કેટમાં ફરી તેજી, બસો રૂપિયા સુધીનો ભાવ વધારો. જે મિત્રો ગુજરાતમાં અને ખાસ કરીને સૌરાષ્ટ્રના જેટલા પણ માર્કેટ યાર્ડ છે ત્યાં લસણની આવક નોંધાઈ રહી છે અને ભાવમાં સતત વધારો ઘટાડો થઈ રહ્યો છે. લસણની બજારમાં લેવાલીથી મણે સોથી લઈને બસો રૂપિયા સુધીનો સુધારો જોવા મળ્યો છે અને હાલ લસણની આવક સતત વધી રહી છે અને ભાવમાં વધારો નોંધાયો છે. જામનગર યાર્ડમાં સો કટ્ટાની આવક નોંધાઈ હતી અને ભાવ આઠસોથી અગિયારસો એંશી રૂપિયા બોલાયા હતા. મોટી સંખ્યામાં ખેડૂતો યાર્ડમાં આવ્યા હતા અને સારા ભાવ મેળવ્યા હતા. અમરેલી જિલ્લામાં લસણની આવક નોંધાઈ હતી, જેમાં સૂકા લસણનો ભાવ હજારથી લઈને ચૌદસો દસ રૂપિયા બોલાયો હતો અને લીલા લસણનો ભાવ પાંચસો દસ રૂપિયાથી લઈને સાતસો દસ રૂપિયા બોલાયો હતો. સૂકા લસણની દસ મણ આવક નોંધાઈ હતી અને લીલા લસણની ત્રણ મણ આવક થઈ હતી. લસણની આવક મર્યાદિત છે, પરંતુ ભાવ સરેરાશ મણે સોથી બસો રૂપિયાના લેવલમાં વધારો થયો છે. માર્ચ મહિનો બજારો બે તરફી અથડાયા કરે તેવી ધારણા છે અને નીચા ભાવ આવશે તો નિકાસ અને ફેક્ટરીવાળાનો સપોર્ટ મળશે તો બજારમાં પાણી થતાં અટકી જશે, એટલે કે મંદી આવતા અટકી જશે. ત્યારે રાજકોટમાં એમપીના મધ્યપ્રદેશના નવા લસણની ચારસો કટ્ટાની આવક હતી અને તેમાં પણ મિત્રો વીસ કિલોના ચારસો રૂપિયા, મીડિયમ ચારસોથી પાંચસો રૂપિયા અને સારા લસણનો ભાવ સાતસોથી એક હજાર પચાસ રૂપિયાની વચ્ચે બોલાયા હતા. ત્યારે માં વાત કરીએ તો નવા દેશીમાં મૂડાના ભાવ અગિયારસો ને ત્રીસ રૂપિયા હતા. એમપીના ચારસો કટ્ટાની આવક સામે સોથી લઈને ચૌદસો રૂપિયા બોલાઈ હતી. ગોંડલ માર્કેટ યાર્ડમાં છસો ને સોળ મણ લસણની આવક થઈ હતી. લસણનો વીસ કિલોનો ભાવ છસો એકાવનથી લઈને બારસો એકાવન રૂપિયા હતો અને જેતપુરમાં યાર્ડની અંદર ઓગણચાલીસ મણની લસણની આવક હતી અને ભાવ ચારસો એકત્રીસથી લઈને એક હજાર અગિયાર રૂપિયા સુધી બોલાયો હતો. વિસાવદર યાર્ડની અંદર વાત કરીએ તો લસણનો ભાવ ચારસોથી લઈને આઠસો ને છેતાલીસ રૂપિયા ભાવ બોલાયો હતો. મિત્રો, ખેડૂતો માટે એક કામના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને અત્યાર સુધી લોલીપોપ આપવામાં આવ્યો છે એવું કહીએ તો પણ ખોટું નથી, કારણ કે ખેડૂતોને સહાય ચૂકવવામાં ગુજરાત સરકાર ઢીલી પડી હોય તેવું લાગી રહ્યું છે. યોજનાઓની અંદર પચાસ ટકા કરતાં ઓછી રકમની સહાય ખેડૂતો સુધી પહોંચી રહી છે. સરકારના રાજ્ય સરકારના સામાજિક અને આર્થિક સર્વેક્ષણમાં એક ચોંકાવનારા આંકડા સામે આવ્યા છે. મિત્રો, ખેડૂતોને અલગ અલગ સહાય યોજનાના નાણાં ચૂકવવામાં સરકારની ઢીલાશ જોવા મળી રહી છે. વિવિધ ખેડૂતલક્ષી યોજનામાં ખેડૂતોને પચાસ ટકા કરતાં પણ ઓછી સહાય ચૂકવવામાં આવી છે. સત્યોતેર પોઈન્ટ અઢાર કરોડની જોગવાઈની સામે માત્ર બાર કરોડ રૂપિયા જ ચૂકવવામાં આવેલા છે. ટ્રેક્ટર સહાય, તાર ફેન્સિંગ, સોલાર ફેન્સિંગ જેવી યોજનાઓની અંદર ઓછી ચૂકવણી કરવામાં આવી રહી છે. ખેડૂતોને મદદની વાતો વચ્ચે સરકારી સહાયના આંકડાઓએ અત્યારે રાજ્ય સરકારની પોલ ખોલી છે. જણાવી દઈએ મિત્રો કે જાન્યુઆરી બે હજાર પચીસ સુધીમાં માત્ર બાર કરોડ રૂપિયાની સહાય ખેડૂતોને આપવામાં આવી છે અને જેમાં જો ટ્રેક્ટર સહાયની વાત કરીએ તો માત્ર ત્રીસ કરોડ રૂપિયાની સરકાર દ્વારા સહાય ચૂકવવામાં આવી છે અને ચારસો ને બાર કરોડ રૂપિયા તો ફાળવવામાં આવ્યા હતા, જેમાંથી માત્ર ને માત્ર ત્રીસ કરોડ કરતાં થોડા ઘણા રૂપિયા વધારે સહાય ચૂકવવામાં આવી છે, એટલે કે પચાસ ટકા કરતાં પણ ઓછી સહાય ખેડૂતોને હાથમાં આવી છે. ફેન્સિંગ યોજનાની વાત કરીએ તો તાર ફેન્સિંગ લગાડવા માટે જે યોજના છે તે માટેના ખેડૂતોને સાડા ત્રણસો કરોડ રૂપિયાની જોગવાઈની સામે માત્ર ચોપન કરોડ ને વીસ લાખ રૂપિયા જ ચૂકવવામાં આવેલા છે. તાર ફેન્સિંગ યોજનાની અંદર જાન્યુઆરી બે હજાર પચીસ સુધીમાં ચોવીસ પોઈન્ટ વીસ કરોડ ચૂકવાયા છે. સાડા ત્રણસો કરોડ રૂપિયાની જોગવાઈ હતી અને તેની સામે ચોપન પોઈન્ટ વીસ કરોડ રૂપિયા ચૂકવાયા છે. તો બીજી તરફ મિત્રો, સોલાર ફેન્સિંગ યોજનાની અંદર જાન્યુઆરી બે હજાર પચીસ સુધીમાં માત્ર તેર પોઈન્ટ સાત કરોડ રૂપિયા ચૂકવાયા છે અને યોજનાની જેમ જ તે પચાસ કરોડની જોગવાઈની સામે જાન્યુઆરીમાં બે વાત કરીએ તો બે હજાર પચીસ સુધીમાં તેર પોઈન્ટ સાત કરોડ રૂપિયા ચૂકવાયા છે. એટલે કે આપણે જણાવ્યા અનુસાર રાજ્ય સરકારે ખેડૂતો માટેની સહાયના જેટલા પણ પૈસા જાહેર કર્યા હતા તેના કરતાં પચાસ ટકા કરતાં રકમ કરતાં ઓછી રકમ ખેડૂતોને ચૂકવવામાં આવેલી છે. તો આ શું લોલીપોપ ખેડૂતોને પકડવામાં આવી રહ્યો છે? તમારું શું કહેવું છે અમને કમેન્ટ કરીને જણાવી દેજો. ભારત સરકારની એક મહત્ત્વની યોજના એટલે કે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના વિશે સમાચાર આવી રહ્યા છે. મફત ગેસ સિલિન્ડરનો લાભ લેવા માંગો છો તો આ યોજનાની અંદર આવી રીતે તમારે અરજી કરવાની છે મિત્રો.
આજે પણ ભારત દેશમાં ઘણી બધી સ્ત્રીઓ રસોઈ માટે લાકડા, ગોબરના ખોળિયા અથવા તો કોલસા જેવા પરંપરાગત ઈંધણનો ઉપયોગ કરતી હોય છે અને તેનાથી રસોઈ બનાવવાથી મહિલાઓના સ્વાસ્થ્યને સંબંધિત ઘણી બધી સમસ્યાઓનો સામનો તેમને કરવો પડે છે. મહિલાઓની આ સમસ્યાઓને ધ્યાનમાં રાખીને કેન્દ્ર સરકાર દ્વારા ખૂબ જ અદ્ભુત યોજના ચલાવાઈ રહી છે અને યોજનાનું નામ છે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના. યોજના હેઠળ સરકાર દ્વારા મહિલાઓને મફત એલપીજી ગેસ સિલિન્ડર આપવામાં આવી રહ્યા છે. મિત્રો, પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાનો ફક્ત લાભ મહિલાઓ જ મેળવી શકે છે. આ યોજનાનો લાભ મહિલાઓને મળશે કે જેઓ ગરીબી રેખા નીચે જીવી રહી છે અને ઉપરાંત તેમની ઉંમર અઢાર વર્ષ કે તેથી વધારે હોવી જોઈએ. આ યોજનામાં અરજી કરીને મફત સિલિન્ડરનો લાભ કેવી રીતે મેળવવો તેના વિશે વાત કરીએ તો અરજી કરવા માટે સર્વપ્રથમ તમારે તેની સત્તાવાર વેબસાઇટ પીએમયુવાય એટલે કે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના ડોટ ગવર્મેન્ટ ડોટ ઇનની મુલાકાત લેવી પડશે અને મુલાકાત લીધા બાદ નવા ઉજ્જવલા કનેક્શન માટેની અરજી વિકલ્પ પર ક્લિક કરવાનું છે. ક્લિક કર્યા બાદ સ્ક્રીન પર એક નવું પેજ ખુલશે. તમને ત્રણ ગેસ એજન્સીના નામ દેખાશે, ઇન્ડિયન ગેસ, ભારત ગેસ અને એચપી ગેસ. આમાંથી તમે જેમાંથી ગેસ સિલિન્ડર મેળવવા માંગો છો તે કોઈપણ એક એજન્સીનો વિકલ્પ તમારે પસંદ કરવાનો છે. ત્યારબાદ તમારી સ્ક્રીન પર એક વધુ નવું પેજ ખુલશે. ત્યાં તમારે પૂછવામાં આવેલી બધી વિગતો ભરવાની છે અને તમારું નામ, વિતરકનું નામ, મોબાઈલ નંબર, સરનામું, પિનકોડ વગેરે જેવી વિગત પૂછવામાં આવશે. આ વિગત ભર્યા બાદ જરૂરી દસ્તાવેજની સ્કેન કરેલી નકલ અપલોડ કરવાની છે અને બધું ભર્યા બાદ તમારે ફોર્મ સબમિટ કરવાનું છે અને યોજના માટે અરજી કરવાની છે અને આ રીતે તમે યોજનાની અંદર સરળતાથી અરજી કરી શકો છો અને મફતમાં તમે ગેસ સિલિન્ડરનો ઉપયોગ કરી શકો છો. મિત્રો, અત્યાર સુધીમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના ઓગણીસ હપ્તા સરકારશ્રી દ્વારા ખેડૂતોને આપવામાં આવ્યા છે. ત્યારે યોજનાની અંદર પાત્રતા ધરાવતા ખેડૂતોને જોડવા માટે શરૂ થશે અભિયાન અને પાછળના જેટલા પણ હપ્તા ખેડૂતોને નથી મળ્યા અને છતાં તે પાત્રતા ધરાવે છે અને કોઈ પણ ખામી અથવા તો કોઈ કાગળિયાની મિસ્ટેક અથવા તો ઈ કેવાયસી રહી ગયું હોય તેના લીધે નથી મળ્યા તો તે લોકોને પણ બાકીના હપ્તા આપવામાં આવશે. શું છે સમગ્ર વાત, આવો જાણીએ. તો વિડીયોને અંત સુધી નિહાળજો જેથી કરીને તમને સંપૂર્ણ માહિતીનો લાભ મળે. દેશના ખેડૂતોને આર્થિક રૂપે સહાયતા આપવા માટે કેન્દ્ર સરકાર તરફથી પીએમ કિસાન યોજનાનું સંચાલન કરવામાં આવી રહ્યું છે અને હવે યોજના દ્વારા તે સરકાર દ્વારા પાત્રતા ખેડૂતોને યોજના સાથે જોડવામાં આવી રહ્યા છે. અત્યાર સુધી જે લોકો અને જે કોઈ પણ ખેડૂત મિત્રો યોજના સાથે નથી જોડાયા તેમને આની સાથે જોડવાનો પ્લાન સરકાર દ્વારા આપવામાં આવી રહ્યો છે. કેન્દ્રીય કૃષિ મંત્રીએ જાણકારી આપી છે કે પીએમ કિસાન યોજના અંતર્ગત પાત્રતા ધરાવતા ખેડૂતોને છ હજાર રૂપિયાનો લાભ આપવા માટે સરકાર તે ખેડૂતોને પણ યોજના સાથે જોડી લઈ રહી છે કે જે અત્યાર સુધી કોઈ કારણસર નથી જોડાયા. એક અભિયાન સરકાર દ્વારા ચલાવવામાં આવી રહ્યું છે મિત્રો, અને તેની અંદર ત્રણ અભિયાન અત્યાર સુધીમાં થઈ ગયા છે અને ચોથા અભિયાનની શરૂઆત પંદરમી એપ્રિલ બે હજાર પચીસના રોજ કરવામાં આવશે. કેન્દ્રીય કૃષિ મંત્રીએ રાજ્ય સરકારોને પણ આ યોજના હેઠળ પાત્રતા એવા ખેડૂતોની ઓળખ કરીને સરકારને મદદ કરવાનું જણાવેલું છે.
તેમણે એમ પણ કહ્યું છે કે અગાઉની બાકીની રકમ પણ આવા ખેડૂતોને આપવામાં આવે. દેશના ખેડૂતોને પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ મળી શકે તે માટે સરકાર દ્વારા ઘણા બધા પ્રયાસ કરવામાં આવી રહ્યા છે અને ખેડૂતોની મદદ માટે મોબાઈલ એપ્લિકેશન અને પીએમ કિસાન પોર્ટલ પણ લોન્ચ કરવામાં આવેલું છે. તમારે આટલા કામ મિત્રો ખાસ કરીને કરવાના છે. ઘણા કિસાન મિત્રો પીએમ કિસાન સન્માન નિધિ અંતર્ગત નોંધાયેલા છે અને છતાં તેમના ખાતામાં જો પૈસા નથી આવી રહ્યા તો ઘણા બધા કારણો તેના માટે જવાબદાર હોઈ શકે છે. ઉદાહરણ તરીકે કેવાયસી નહીં કરાવ્યું હોય, જમીનની ખાતરી નહીં થઈ હોય, ખેડૂતો અરજી આપવા દરમિયાન કોઈ ભૂલ કરેલી હોય વગેરે વગેરે. કેન્દ્રીય મંત્રીએ ખેડૂતોને કહ્યું છે કે તમામ જરૂરિયાત પૂરી કરાવી લેજો, જેથી તેમના ખાતામાં યોજનાનો લાભ પહોંચી શકે. અત્યાર સુધીમાં યોજના દ્વારા ખેડૂતોના ખાતામાં ઓગણીસ હપ્તા આપવામાં આવ્યા છે અને આગામી સમયમાં ખેડૂતોના ખાતામાં વીસમો હપ્તો પણ જમા થશે. મિત્રો, પીએમ કિસાન યોજના અંતર્ગત સરકાર ખેડૂતોને વાર્ષિક છ હજાર રૂપિયા આપે છે અને રકમ સીધી ખેડૂતોના ખાતામાં જવાની છે. મિત્રો, યોજનાની લાભની રકમ ખેડૂતોના ખાતામાં ડાયરેક્ટ બેનિફિશિયરી ટ્રાન્સફર એટલે કે ડીબીટી દ્વારા આવવાની છે. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે એક મહત્વની જાહેરાત કરી છે. ફ્રીમાં મળશે એલપીજી ગેસ સિલિન્ડર. મિત્રો, એક પોઈન્ટ એંશી કરોડ કરતાં વધારે લોકોના પરિવારોને મળશે હોળીની ભેટ. સરકાર આપશે મફત સિલિન્ડર. કઈ રીતે તમને લાભ મળશે તો વાત કરીએ તો યોગી આદિત્યનાથે નિવેદન અનુસાર મુખ્યમંત્રી દ્વારા લખનૌના લોકભવન સભાગૃહમાં એક બટન દબાવીને રકમ ટ્રાન્સફર કરવામાં આવી હતી અને દરમિયાન રાજ્યના તમામ જિલ્લાના પ્રભારી મંત્રીએ પણ વિડીયો કોન્ફરન્સ દ્વારા ભાગ લીધો હતો. યોગી આદિત્યનાથે કહ્યું કે ગેસ કનેક્શન માટે પહેલાં લાંચ આપવી પડતી હતી, પરંતુ હવે દેશના દસ કરોડ પરિવારોને આ યોજનાનો લાભ મફતમાં આપવામાં આવી રહ્યો છે. આ વખતે હોળી અને રમઝાન એક સાથે છે, તેથી દરેક ધર્મના લોકોને આ યોજનાનો લાભ મળશે. યોગી આદિત્યનાથે કહ્યું કે રાજ્ય સરકાર હોળી પહેલાં અને રમઝાન દરમિયાન એલપીજી સિલિન્ડર રિફિલ કરવા માટે ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને નાણાકીય સહાય પૂરી પાડી રહી છે. રાજ્યના મુખ્યમંત્રીએ પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ રાજ્યના એક પોઈન્ટ છ્યાસી કરોડ પાત્રતા ધરાવતા પરિવારોને રિફિલિંગ માટે અઢારસો ને નેવું કરોડ રૂપિયાની ગ્રાન્ટની સબસિડીનું વિતરણ કર્યું હતું. મિત્રો, ત્યારે ઉત્તર પ્રદેશમાં પણ વર્ષોથી ભાજપ સરકાર છે અને ગુજરાતમાં તો આપણે જોઈએ તો બે હજાર ચૌદથી તો મોદીજી ગુજરાત છોડીને મંત્રી બન્યા છે, પ્રધાનમંત્રી. તે પહેલાંની ભાજપ સરકાર ગુજરાતમાં છે. છેલ્લા ઘણા વર્ષોથી ગુજરાત સરકાર ગુજરાતમાં ભાજપ સરકાર છે અને છતાં એક પણ વાર આવી રીતે જાહેરાત નથી કરવામાં આવી કે ગુજરાતના કોઈ પણ તહેવારના દિવસે પણ ગુજરાતની જનતાને મફતમાં સિલિન્ડર નથી આપવામાં આવ્યો. અને ઉત્તર પ્રદેશમાં ભાજપની સરકાર હોય તેને પગલે ઉત્તર પ્રદેશના નિવાસીઓને મફત સિલિન્ડર મળશે, તો શું ગુજરાતમાં મફત સિલિન્ડર મળવો જોઈએ કે નહીં, અમને કમેન્ટ કરીને જણાવી દેજો.
ધોરાજી માર્કેટ યાર્ડમાં ઘઉંની મબલખ આવક થઈ છે, પરંતુ ઘઉંના ભાવ ન મળતા ખેડૂતો નિરાશ થયા છે. માર્કેટિંગ યાર્ડમાં ઘઉંની જણસીની મબલખ પ્રમાણમાં આવક જોવા મળી રહી છે, તો ધોરાજી તાલુકાના ખેડૂતો પોતાના ખેતરમાં ઘઉંનું વાવેતર કર્યું હતું અને પાક તૈયાર થતાં ધોરાજીના માર્કેટ યાર્ડમાં ખુલ્લી બજારમાં વેચવા આવી પહોંચ્યા છે. જો કે ઘઉંના ભાવને લઈને ખેડૂતોમાં નિરાશા જોવા મળી રહી છે. મિત્રો, ઘઉંના ભાવથી ખેડૂતો અસંતુષ્ટ જોવા મળ્યા હતા. ખુલ્લી બજારમાં મળી રહેલા ઘઉંના ભાવથી ખેડૂતો અસંતુષ્ટ છે. ચારસો ને ત્યાસી રૂપિયા મણનો ભાવ ખુલ્લી બજારમાં મળી રહ્યો છે, પરંતુ ધોરાજીના ખેડૂતો જણાવી રહ્યા છે કે મધ્યપ્રદેશ અને રાજસ્થાનની અંદર એક ક્વિન્ટલે એકસો ને પંચોતેર રૂપિયાનું બોનસ તો સરકાર દ્વારા ઘઉંની જણસીમાં આપવામાં આવે છે. બંને રાજ્ય એટલે કે મધ્યપ્રદેશ, રાજસ્થાન અને ગુજરાતની અંદર પણ ભાજપનું શાસન છે, તો આટલો ભેદભાવ કયા કારણે છે તે સમજાતું નથી. ત્યારે ખેડૂતો આક્ષેપ કરતા કહ્યું છે કે શું અમે પાકિસ્તાનમાં રહીએ છીએ? ખેડૂતો માંગ કરી રહ્યા છે કે મધ્યપ્રદેશ અને રાજસ્થાનની જેમ ગુજરાતમાં પણ ઘઉંની જણસીમાં એક ક્વિન્ટલે એકસો ને પંચોતેર રૂપિયાનું બોનસ જાહેર કરવામાં આવે અને ટેકાના ભાવની ખરીદી ચાલુ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવેલી છે. ટેકાના ભાવે કપાસનું વેચાણ કરવા ઈચ્છુક ખેડૂતો માટે મોટા સમાચાર આવી રહ્યા છે. ખેડૂતોને દરેક પાકના પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે સરકાર દ્વારા હવે કપાસના ભાવની પણ ટેકાના ભાવે ખરીદી શરૂ કરવામાં આવી છે. ત્યારે કોટન કોર્પોરેશન એટલે કે ભારતીય કપાસ નિગમ દ્વારા આગામી સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી કપાસની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. મિત્રો, ભારત સરકારે કપાસ માટે રૂપિયા સાત હજાર ચારસો ને એકોતેર ટેકાનો ભાવ જાહેર કર્યો છે. આ ભાવે કપાસનું વેચાણ કરતા ઈચ્છુક રાજ્યના ખેડૂતોએ આગામી તારીખ પંદર માર્ચ બે હજાર પચીસ સુધીમાં ખરીદ કેન્દ્રો ખાતેથી ઈ માર્કેટ પોર્ટલ પર નોંધણી કરવાની છે અને સમય મર્યાદામાં અરજી કરવાની છે. જે કોઈ પણ ખેડૂત મિત્રોએ અરજી કરેલી હશે તેવા ખેડૂતો પાસેથી જ ટેકાના ભાવે કપાસની ખરીદી કરવામાં આવશે. ભારતીય કપાસ નિગમ દ્વારા અમદાવાદ ઝોનના ખેડૂતો માટે બહાદુરપુર, બાવળા, બોડેલી, ચાણસ્મા, ડભોઈ, દહેગામ, ધંધુકા, ધોળકા, હાંડોદ, હારીજ, હિંમતનગર, ઈડર, જાદર, કલેડિયા, કપડવંજ, કરજણ, કોસિંદ્રા, કુકરમુંડા, માણસા, નસવાડી, નિઝર, પાલેજ, પાવીજેતપુર, સમલાયા, સાઠંબા, તલોદ, વડાલી, વાલિયા, વિજાપુર અને વિસનગર ખાતે ખરીદ કેન્દ્રો કાર્યરત કરવામાં આવેલા છે. મિત્રો, ત્યારે સૌરાષ્ટ્ર અને રાજકોટના ખેડૂતો માટે મિત્રો અમરેલી, બાબરા, બગસરા, રાજુલા, સાવરકુંડલા, દામનગર, ટીંબી, ખાંભા, ગારિયાધાર, મહુવા, પાલીતાણા, ઉમરાળા, તળાજા, બોટાદ, ઢસા, રાણપુર, ગઢડા, ભાણવડ, ઉના, ધ્રોલ, જામજોધપુર, જામનગર, કાલાવાડ, માણાવદર, અંજાર, ભુજ, માંડવી, હળવદ, મોરબી, વાંકાનેર, પોરબંદર, ધોરાજી, ગોંડલ, જસદણ, જામકંડોરણા, જેતપુર, કોટડા સાંગાણી, રાજકોટ, ઉપલેટા, ચોટીલા, ધ્રાંગધ્રા, લીંબડી, વઢવાણ અને લખતર ગામના ખાતે ખરીદ કેન્દ્રો કપાસ માટે કાર્યરત કરવામાં આવ્યા છે. આ સંદર્ભે ખેડૂતોની સમસ્યા અથવા તો કોઈપણ ફરિયાદ માટે વોટ્સએપ નંબર અને હેલ્પલાઇન નંબર સત્યોતેર અઢાર પંચાણું સત્તાવન અઠ્યાવીસ નંબર જાહેર કર્યો છે. હું ફરી એકવાર અહીંથી નંબર બોલીશ અને તમને મોબાઈલની સ્ક્રીન પર પણ દેખાતો હશે. સત્યોતેર અઢાર પંચાણું સત્તાવન અઠ્યાવીસ નંબર પર તમે કોઈ પણ જાતની ફરિયાદ કરી શકો છો. આ નંબર પર મેસેજ મોકલીને અથવા તો તમારી ફરિયાદ નોંધાવીને તમે જણાવી શકો છો. તો આ હતા આજના મુખ્ય સમાચાર. ખેડૂત મિત્રો, ફરીવાર નવા સમાચાર સાથે મળીશું આવતીકાલે સાંજે. ત્યાં સુધી જોતા રહો આપણી યુટ્યુબ ચેનલને. જય જય કૃષિ વિજ્ઞાન.